નમસ્કાર દોસ્તો, આજે આપણે એક મસ્ત મજાની નાની એવી વાર્તા સાથે આવ્યા છીએ. એક ગામમાં એક વેપારીની કરિયાણાની નાની દુકાન હતી. આ વેપારી આખો દિવસ દુકાનમાં બેસીને ચીજવસ્તુ વેચતો. વેપારનો હિસાબ એક ચોપડામાં લખે. આ વેપારીનો દીકરો નાનો હતો ત્યારે દુકાને આવીને રમે. દુકાનની સામે ઝાડ પર કાગડો બેસીને કા કા કર્યા કરતો. નાનો બાળક એના બાપને કહ્યા કરે, બાપા જુઓ આ કાગડો. વેપારી ચોપડામાં માથું નાખી કામ કરતો જાય અને દીકરાને જવાબ આપતો જાય, હા બેટા કાગડો. આવું વારંવાર થયા થાય એમાં વેપારીને ભૂલથી ચોપડામાં પણ લખી નાખે, બાપા જુઓ કાગડો. હા બેટા કાગડો. વર્ષો પછી વેપારી ઘરડો થયો અને એનો દીકરો યુવાન થઈ ગયો એટલે દીકરાએ દુકાન સંભાળી લીધી. ઘરડો બાપ કોઈ કોઈ વાર દુકાને આવીને બેસે અને દીકરા સાથે વાત કરવા લાગે. દીકરાને કામમાં ખલેલ પડે એટલે એના બાપને ધમકાવે અને મૂંગા બેસી રહેવા કહે. ઘણીવાર બાપનું અપમાન પણ કરી લે. એકવાર ઘરડા વેપારીએ દુઃખી થઈને દીકરાને કંઈક સમજાવવાનું વિચાર્યું એટલે એણે વર્ષો જૂના હિસાબના ચોપડા દીકરા પાસે મૂકી દીધા. દીકરાએ આ ચોપડા જોયા તો એમાં વાંચ્યું, બાપા જુઓ આ કાગડો. હા બેટા કાગડો. દીકરાએ એના બાળપણની વાત યાદ આવી ગઈ કે પોતે સતત રમ્યા કરે અને આવું બોલ્યા કરે ત્યારે એના બાપ જરાય અકળાયા વગર એને જવાબ આપ્યા કરતા. એમાં જ એમનાથી ભૂલમાં આવું લખાઈ ગયું હતું. દીકરાએ ખૂબ જ પસ્તાવો થયો કે એના બાપે જરાય અકળાયા વગર એને આવા લાડ લડાવ્યા હતા, જ્યારે પોતે તો ઘરડા થઈ ગયેલા બાપનું અપમાન કરે છે અને એમને વાત જ નથી કરવા દેતો. ત્યાર પછી દીકરો બાપનું ક્યારેય અપમાન ના કરતો અને એમની સાથે વાતો કરીને એને આનંદમાં રાખતો. કથાનો સાર: ઘરડા મા બાપનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. એમણે આપણને નાના હતા ત્યારથી આપણી બધી જ ધમાલ મસ્તી સહન કરીને આપણને ખુશ રાખ્યા. તો જ્યારે પણ મોટા થઈ જઈએ અને મા બાપ ઘરડા થઈ જાય ત્યારે એમની સાથે પ્રેમથી વાતો કરીને એમને આનંદમાં રાખવા જોઈએ.